અમરેલી પાલિકા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્તનો મામલો. અમરેલી જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને ભાજપ નેતા ડોક્ટર ભરતભાઈ કાનાબારનું ધગધગતું ટ્વીટ. અમરેલી નગરપાલિકામાં કેટલા સભ્યોને ઘોર અન્યાય? સહુનો સાથ પણ વિકાસ ત્રણ ચાર સભ્યોનો જ. પાલિકાના સરળ અને સાલસ પ્રમુખ વચ્ચે સુડી વચ્ચે સોપારી. મેં ઇધર જાઉં યા ઉધર જાઉં. ગઈ મીટિંગ પહેલા કેટલાક અસંતુષ્ટોને રોટલાનો ટુકડો મળ્યો, પણ હવે આખો રોટલો જોઈએ છીએ. કેટલાક કહે છે કે છેલ્લે ઘીના ઠામમાં ઘી પડી જશે, પણ ઘી કોના ઠામમાં પડશે એ નક્કી નથી. પ્રજાની કોઈને પડી નથી, બધાને ભાગ જોઈએ છીએ. અમરેલીના લોકો સાથે મજાક થઈ રહી છે. ડોક્ટર ભરતભાઈ કાનાબાર દ્વારા શિસ્તબદ્ધ ગણાતી ભાજપ પક્ષના સભ્યો સામે ધગધગતું ટ્વીટ. સ્વ વિકાસ કરતા ચૂંટાયેલા ભાજપના પાલિકાના સભ્યો સામે ટ્વીટ મારફતે હૈયાવરાળ ઠાલવતા ભાજપના નેતા ડોક્ટર ભરતભાઈ કાનાબાર.